નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હેલ્મેટ વગર જનારા વાહન ચાલકોના મોત થઈ રહ્યા છે, જેથી ફરજિયાત હેલ્મેટ માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટ કરવામાં આવી રહ્યું છે, ત્યારે હવે સરકારી કચેરી અને અર્ધ સરકારી કચેરીઓમાં પણ આવનારા હેલ્મેટ પહેરીને આવે તે માટે પોલીસ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ડીજીપીના પરિપત્ર બાદ આજે વહેલી સવારથી જ તમામ સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ પર સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેમાં હેલ્મેટ વગર આવનારાને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. રાજ્યના ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી કચેરી અને અર્ધ સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. પહેલી વાર હેલ્મેટ વગર નિયમ તોડનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે, તો બીજી વાર ને એક હજારનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. હેલ્મેટ પહેરીને આવનારને પ્રોત્સાહિત કરી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવનારી પંદરમીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, ત્યારે સરકારી કચેરી અને અર્ધ સરકારી કચેરીઓ બાદ ક્રમશઃ તમામ જગ્યાએ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. ત્યારબાદ રસ્તા પર પણ દંડ કરવામાં આવશે, જેમાં પાંચસો રૂપિયા પ્રથમ વાર અને ત્યારબાદ એક હજાર દંડ લેવામાં આવશે. સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પણ પોલીસ અધિકારીઓ દ્વારા સવારથી ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી અને હેલ્મેટ પહેર્યા વિના આવેલા લોકોને દંડ ફટકાર્યો હતો. તો આવો જાણીએ આ બાબતે એસીપી શું કહે છે.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ પરિપત્ર આપી ખાસ સૂચના કરેલી કે તમામ સરકારી કર્મચારી તથા અધિકારી હેલ્મેટ અવશ્ય પહેરશે, જેથી કરીને અમે જેટલી પણ સુરત શહેરની સરકારી કચેરીઓ છે ત્યાં આગળ હેલ્મેટ ડ્રાઈવ રાખવામાં આવેલી છે અને જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે એ લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ, પુષ્પગુચ્છ અર્પિત કરીએ છીએ તથા જે લોકો હેલ્મેટ નથી પહેરતા તેઓને અમે ઈ મેમો આપી અને દંડ આપીએ છીએ. અને ખાસ પ્રજામાં મેસેજ જાય કે જે પ્રજાનું પ્રતિનિધિત્વ કરે છે એ લોકો ખાસ હેલ્મેટ પહેરશે તો લોકો પણ ખાસ હેલ્મેટ પહેરશે અને જે ફેટલ જેવા અકસ્માતો થાય છે એમાં ખાસ કરીને ઘટાડો આવે અને હેલ્મેટ પહેરવાથી પોતાની પણ જે હેડ હોય છે એનું રક્ષણ થાય છે અને ફેટલ જેવા અકસ્માતોનો ઘટાડો કરી શકાય. એ તમામને ખાસ અપીલ છે, ચાહે કર્મચારી હોય કે આમ જનતા હોય, હેલ્મેટ અવશ્ય પહેરે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.